મારી તું કોર્ટને મારી મેલડી કાયદો. પણ મિત્રો, વાઘડિયા વસ્તીનો વિહમો બાપ, મારી ભૂંડિયાની મેલડી આવી છે હો. મેલડી એક એવું ધર્મ છે, હારામાં હાલે ને અનહરામાં હાલે, પણ તમારો ન્યાય હોય તો. એટલે મારું કહેવાનો ભાવ અર્થ એવો છે કે મેલડી એક એવી દેવ છે ને, હે, કે તમારી પાસે ધર્મ હોય ને તમારો કાંઈક ન્યાય હોય ને, હાથમાં હાથકડી, પગમાં બેડી હોય અને નિર્દોષ હોય ને, મારી મેલડી કે ગાંડા તારો ન્યાય પડ્યો હોય ને, તેથી મને મેલડીને ટપોરો કાંઈ અને ગાંડા તારો ન્યાય માંડું અને હાઈકોર્ટના પગથિયા ચડું અને જજની ખુરશીએ બેસી ગયો, લોઠાની બેડીયું ભાગું નહીં ને, આ તેથી તો વાઘરિયા વસ્તીની મેલડી નો મેલડી નો મેલડી નો.